સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે આમ આદમી પાર્ટી દ્વારા સંગઠન શક્તિ અભિયાન અંતર્ગત door to door mega campaign યોજાયું. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે આમ આદમી પાર્ટી દ્વારા સાપ્તાહિક સંગઠન શક્તિ અભિયાન અંતર્ગત વિશાળ ડોર ટુ ડોર મેગા કેમ્પેઇનનું આયોજન કરવામાં આવ્યું. વીજપડી ગામે જનસંપર્ક સાધી આમ આદમી પાર્ટીના વિચારો, નીતિઓ અને લોકહિતના મુદ્દાઓ લોકો સુધી પહોંચાડવાનો આ અભિયાનનો મુખ્ય હેતુ રહ્યો હતો. આ અભિયાનમાં અમરેલી જિલ્લા જોઈન્ટ સેક્રેટરી કિરીટસિંહ ભાટી, સાવરકુંડલા તાલુકા કાર્યકારી પ્રમુખ ભાવેશભાઈ લાડુમોર, સમીરભાઈ ખોખર, મનુભાઈ મોરી સહિત વીજપડી ગામના તમામ કાર્યકર મિત્રોના નેતૃત્વમાં ઉત્સાહભેર ભાગ લેવામાં આવ્યો હતો. આ ઉપરાંત આમ આદમી પાર્ટી અમરેલી જિલ્લા અને તાલુકા સ્તરના આગેવાનો, વિધાનસભા પ્રભારી ઓધવજીભાઈ પટેલ, વીજપડી જિલ્લા પંચાયત પ્રભારી મનીષભાઈ શેલડિયા, વિધાનસભા સહપ્રભારી હિતેશ દોંગા તથા વડીલ આગેવાન ગિરધરભાઈ ખાતરાણી મેરિયાણા વિશેષ રૂપે હાજર રહ્યા હતા. ડોર ટુ ડોર સંપર્ક દરમિયાન વીજપડીના વેપારીઓ, ખેડૂતો, શ્રમિકો સહિત તમામ નાગરિકોએ આમ આદમી પાર્ટીના અભિયાનને ભારે સમર્થન આપ્યું હતું. ગ્રામજનોએ વર્તમાન વ્યવસ્થાથી નારાજગી વ્યક્ત કરી અને શિક્ષણ, આરોગ્ય, વીજળી, પાણી તથા રોજગાર જેવા મૂળભૂત પ્રશ્નોના ઉકેલ માટે આમ આદમી પાર્ટી પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે આગેવાનોએ આવનારી ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તરફી જે કોઈ ઉમેદવાર ઊભા રહેશે તેમને ભારી બહુમતીથી વિજય બનાવવા સંકલ્પ કર્યો હતો. ભ્રષ્ટાચાર મુક્ત, લોકહિતલક્ષી અને જવાબદાર શાસન માટે આમ આદમી પાર્ટીને એક વિકલ્પ હોવાનું જાહેર આહવાન કર્યું હતું. Door to door mega campaign દ્વારા વીજપડી ગામે આમ આદમી પાર્ટીના સંગઠનને વધુ બહુમતી મળી હોવાનું સ્પષ્ટ રીતે જોવા મળ્યું હતું.
આજે આ વીજપડી ગામમાં, આ સાવરકુંડલા લીલિયા વિધાનસભાના મોટા મોટું ગામ છે, જ્યાં આમ આદમીની ટોટલ ટીમ, વીજપડી જિલ્લા પંચાયતની ટીમ, અમારી સાવરકુંડલા લીલિયા વિધાનસભાની ટીમ, તમામ ટીમ, આમ આદમી પાર્ટીની ટીમ તમામ ગામમાં ઘરે ઘરે, દુકાને દુકાને જઈ અને લોકોના વિચારો, લોકોના પ્રશ્નો, લોકોની સમસ્યાઓ જાણી અને એનો નિકાલ લાવવા માટે આમ આદમી પાર્ટી તત્પર છે. અને આમ આદમી પાર્ટીને જો પ્રજા, પબ્લિક સત્તા ઉપર બેસાડશે તો તમામ લોકોના વીજપડી શું આખા તાલુકાના જે કંઈ પ્રશ્નો હશે, સામાન્ય પ્રશ્નો કે જે પ્રાથમિક પ્રશ્નો હોય, લાઇટ, પાણી, એજ્યુકેશન, આરોગ્ય અને સાફ સફાઈ, આ બધા જ પ્રશ્નોને સોલ્વ કરવા માટે આમ આદમી પાર્ટી કાયમ તત્પર રહેશે. અને કોઈ પણ વ્યક્તિને આમ આદમી પાર્ટીનું ક્યારે પણ કામ પડે તો મારો નંબર છે સિત્તેર છન્નું બાવીસ ડબલ ઝીરો ડબલ ઝીરો, ઓધોજી પટેલ. સાવરકુંડલામાં અમારી ઓફિસ છે, પલ્લાજીના ગલ્લા ઉપર, માર્કેટિંગ યાર્ડની સામે, મહુવા રોડ. તો ત્યાં ફોન કરી ગમે ત્યારે બાર રાતે બાર વાગે બી કોઈ પણ કાર્ય હોય, કામ હોય, કોઈ પણને તકલીફ હોય, મુશ્કેલી હોય તો અમને ફોન કરી જાણ કરજો.
અને તમારા પ્રશ્નોનો નિકાલ કરીશું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
મેં ભાવેશભાઈ ભૂરાભાઈ વીજપડી આમ આદમી પાર્ટીમાંથી બોલું છું. આજે વીજપડીની અંદર ડોર ટુ ડોર જ્યારે અમે સર્વે કરવામાં આવ્યો ત્યારે ખૂબ અમને વેપારી મિત્રો, ખેડૂત મિત્રો, અન્ય સમાજ લોકોનો એટલો બધો સપોર્ટ મળ્યો કે આવનારી ચૂંટણીની અંદર પૂરેપૂરી બહુમતીથી આમ આદમી પાર્ટીને જિંદાબાદ કરવાના નારા સાથે અમે આજે વીજપડીનો પ્રસાર પૂરો કરેલ છે.
હું મનીષ સેલડિયા, આમ આદમી પાર્ટી વિધાનસભા સહપ્રભારી. આજે અમારી સાવરકુંડલા તથા વીજપડી જિલ્લા પંચાયતની આખી ટીમ વીજપડી શહેરની અંદર, ગામની અંદર ડોર ટુ ડોરનો કાર્યક્રમ કરવામાં આવ્યો. તો આ કાર્યક્રમની અંદર ખૂબ સારા એવા રિસ્પોન્સ મળ્યા. લગભગ અમે ત્રણસો પરિવારને મળ્યા અને ત્રણસોથી વધારે પરિવારને મળ્યા, તો એમાંથી ખૂબ સરસ એંસીથી નેવું ટકા લોકોએ અમને સારો રિસ્પોન્સ આપ્યો અને લોકો બદલાવના મૂડમાં છે અને આવનારા સમયમાં આમ આદમી પાર્ટીને જ સહકાર આપશે એવી આશા વ્યક્ત કરી છે.
મારું ગામ વીજપડી, હું કિરીટસિંહ ભાટી, અમરેલી જિલ્લાના જોઈન્ટ સેક્રેટરી, આમ આદમી પાર્ટી. આજે વીજપડી જિલ્લા પંચાયતની ટીમમાં વીજપડી ગામમાં સર્વે કરવા માટે વીજપડી ગામની ટીમ જિલ્લા પંચાયત સમગ્ર નીકળી હતી. હરેક ઘરે જઈ જઈને અમે આમ આદમી પાર્ટીના મુદ્દા રજૂઆત કરી અને અમને સારો સપોર્ટ મળ્યો. આવતા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની તમામે તમામ સીટ પર આમ આદમી પાર્ટી બહુમતી જીતશે એવો અમને આશાવાદ છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
ભાઈ કાકરાણી, મેરિયાણા ગામ અને વીજપડીમાં અમે દોઢસો દોર બહુ દોડ્યા છીએ અને બહુ માણસોએ સાથ સહકાર આપ્યો છે. બસ, હાલો.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.